એને કેડે કટારી એક નંબર પેરા, મારી કેડે કટારી એક નંબર પેરા. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, મારા કેડે કટારી એક નંબર પેરા. યદિ કઈ કઈ નગરનો હું તો રાજ વીરે, એ તો કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે. એ કીધો હોય તારા નામ, કીધો હોય તારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે. યદ ઇન્દ્રપુરીનો હું તો રાજ વીરે, યદ ઇન્દ્રપુરીનો હું તો રાજ વીરે. ઇન્દ્ર હોય તારા નામ, ઇન્દ્ર હોય તારા નામ, ઇન્દ્રપુરીનો હું તો રાજ વીરે. આજે બાર બાર વર્ષોથી ઇન્દ્ર નોતારે ડોલ્યા, ડોલવા લાગ્યા વારંવાર, ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર્ષોથી ઇન્દ્ર નોતારે ડોલ્યા. હે ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ડોલે મારા ઇન્દ્રાસન. હે ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર મારે ડોલે રે. હે યબો જાગ્યો મહાભક્ત રે, ઇન્દ્ર મારે ડોલે રે. હે ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર મારે ડોલે રે.
એ જેને જોયા નથી મારા ઇન્દ્ર માર ડોલે રે. એ જેને જોયા નથી મારા ઇન્દ્ર માર ડોલે રે. હૈયા કોણ જાગ્યો મહાભોગ રે ડોલે મારા ઇન્દ્ર રાજા. હૈયા કોણ જાગ્યો મહાભોગ રે ઇન્દ્ર માર ડોલે રે. એ મને કોઈ બતાવો ને ઇન્દ્ર માર ડોલે રે. એ મને કોઈ બતાવો ને ઇન્દ્ર માર ડોલે રે. એને પાટું મારી કાઢું બહાર રે ઇન્દ્ર મારું ડોલે રે. એને પાટું મારી કાઢું બહાર રે ઇન્દ્ર મારું ડોલે રે. એને જોયા નથી મારા ઇન્દ્ર મારું ડોલે રે. જેને જોયા નથી મારા ઇન્દ્ર મારું ડોલે રે. હે ડોલે ડોલે આકાશ ને પાતાળ રે ઇન્દ્ર મારું ડોલે રે. હે ડોલે ડોલે આકાશ ને પાતાળ રે ઇન્દ્ર મારું ડોલે રે. મને કોઈ બતાવો ને ઇન્દ્ર મારું ડોલે રે. હે મને કોઈ બતાવો ને ઇન્દ્ર મારું ડોલે રે.
હા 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 હા
આજ કોઈ દિવસ નહીં અને આજ મારું ઇન્દ્રાસન હાલક ડોલક થઈ રહ્યું છે.
તમારો ઇન્દ્રાસન હડપ તડપ થઈ છે.
તો આજ મને લાગે છે કે મારું ઇન્દ્રાસન કોઈ લેવા માંગે છે.
એવું તો વળી કોણ હે?
માટે લાય મારી શિહોરી તલવારથી એમના ધડથી મસ્તક જુદા કરો.
કરવાની મારે આવું.
હા હા હા, આજ કોઈ દિવસ નહીં ને મારી શિહોરી તલવાર પણ અટકે છે.
હા હા હા. એ સણ્યા ખાઈ ગયા સણ્યા.
માટે તેત્રીસ કરોડ દેવતાઓની સભા ભરાણી
હા, એ હાઈવે ઉપર, જો અહીંયા હાઈવે ઉપર જ ભરાણી છે.
અને મને ઇન્દ્રાસન સોંપવામાં આવ્યું હતું.
હા હા, તે હું હતો.
ત્યારે તે બ્રહ્માએ મને કીધેલું કે જ્યારે ઇન્દ્ર તમને સંકટ પડે ને ત્યારે મને યાદ કરજો.
દેવ બ્રહ્માએ કીધેલું આ સંકટ સમયના વાદળા ઘેરાણા છે.
માટે આજ ખરેખર હું સંકટમાં છું,
આ સંકટમાં તમે લાગો છો.
માટે આજ દેવ બ્રહ્માને હું યાદ કરું.
આ દેવ બ્રહ્માને મિસ કોલ મારો.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. હે આવો તો પવનમાં જાય, આવો તો પવનમાં જાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
ઇન્દ્ર ઇન્દ્ર બોલાવે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા
ચોથી કાઢી આવ્યા બોલો.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
ધક્કો
હરે દેવ બ્રહ્મા, આપ જાણો છો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
દેવ બ્રહ્મા તમે જાણો છો તો હું કામ એની કસોટી કરો?
ઇન્દ્રદેવ, હું કશું પણ નથી જાણતો, તમારા મુખે સાંભળો.
તમે મુખ્ય શા બ્રહ્મા કે છે?
તો સાંભળો દેવ બ્રહ્મા,
આ હા દેવ બ્રહ્મા
પેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા
કોઈ બોલના ઢીલો કરાવતા
છતાંય મારા ઇન્દ્ર સનવની આંસ ન આવતી.
કોઈ કઈ ન થતું બોલો.
આ કોઈ કાળા માથાનો પાવન માનવી સાડા ત્રણ દિવસથી તપ કરવા લાગ્યો.
આમે જોઈએ માથારો સાડા ત્રણ દી ચા બોલો.
મારું આખું ઇન્દ્રાસન પોપટના પાંજરે માફક હાલક ડોલક થઈ રહ્યું છે.
અરે પોપટે ઉડી ગયો.
માટે આ વિશે કઈ જાણતા હોય તો મને જલ્દી બતાવો, ને મારી શિવરી તલવારથી ધડથી મસ્તક જુદા કરી તમારા શરણોમાં ધરી દઉં.
ઈ જ વાત બોલો.
અરે દેવ ઇન્દ્ર, આ વિશે તો હું કશું નથી જાણતો. માંથી કોણ કે વિષ્ણુ દેવ એ જાણે.
યા નગર બેઠો ઈને જાણતા
કોણ જાણે છે?
કોણ જાણે?
વિષ્ણુદેવ.
આઈ આઈ ઈ જાણતા હોય હો. હા ઈ જાણતા હોય.
હે વિષ્ણુ દેવને બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુદેવ આવજો રે. આવો તપોવન બોલાવે, આવો તપોવન. બ્રહ્મા બોલાવે વિષ્ણુદેવ આવજો રે.
આજે મારે બોલાવે આવ્યા રે. હવે તપોવન જાય, હવે તપોવન જાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ
અરે દેવ, અત્યારે બોલાવવાનું કારણ?
દેવ ઇન્દ્રને કામ પડ્યો.
અરે દેવ, અત્યારે બોલાવવાનું કારણ?
એ બીજી કાર્ય આવ્યા.
હરે દેવ વિષ્ણુ, તમે જાણો છો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
હા, કસોટી કરવા માટે બેસો.
તમારા મુખે જ સાંભળવા માંગુ છું.
યા બધાય તમારે મુખ્ય સાંભળવા માંગે છે, બોલો.
સાંભળો દેવ વિષ્ણુ,
હા હા, દેવ વિષ્ણુ.
પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધીથી તપ કરતા ને, છતાં મારા ઇન્દ્ર સંયમની આંચ ન આવતી.
હા, તપ કરતા હો. કોઈ દી કાંઈ ન થતું, બોલો.
સાડા ત્રણ દિવસથી તપ કરવા લાગ્યો.
કાળા માથા માનવી
કાળા માથાનો માનવી, મારું આખું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક હાલક ઢોલક થઈ રહ્યું છે.
ત્રણ દીતાનો પોપટ ઉડી ગયેલો છે.
મારા ઇન્દ્રાસન ઉપર હું બેસી પણ શકતો નથી.
હા, આ બોલો, એક બાજુનો પાયો જ ભાંગી ગયો.
મને લાગે છે કે મારું ઇન્દ્રાસન લેવા માંગે છે.
હા, એ લેવા માંગે છે, પણ હવે કઈ ભાવ ભાવ થતો નહીં.
માટે વિશે કઈ જાણતા હોય તો મને જલ્દી બતાવો ને, મારી શિવારી તલવાર તેમના ધડથી મસ્તક જુદા કરી તમારા શરણોમાં ધરી દો.
નહીં ના દેવેન્દ્ર, આ વિશે કશું નથી જાણતો.
નહીં નહીં નહીં, ઈ નહીં, કાંઈ નહીં લાગતા, ઈ કાંઈ નહીં લાગતા. ઈ નથી જાણતા. અરે હવે શું થાય?
કોણ જાણે છે આ વિશે?
કોણ?
મારથી મોટા ભવન કે શિવ શંકર.
હા, ઈ હવારમાં હતા, યો ઈ પાકું.